Sabarkantha જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરો બન્યા બેફામ. ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો ઝડપાયા. વડાલી તાલુકામાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી કરતી ગાડીને રોકતા બુટલેગરો ફિલ્મી ઢબે થયા ફરાર. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરિકેડ તોડી આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે નાકાબંધી કરી તાબડતોડ કાર્યવાહી શરૂ કરી. ગાડી ફરાર થતા પોલીસ એએસઆઈ નરસિંહભાઈ પર ઇનોવા કાર ચડાવી દેતા નાની મોટી ઈજાઓ પહોંચી. અન્ય ક્રેટા કાર જે પીછો કરી રહી હતી તેને પણ ટક્કર મારી બુટલેગરોએ નુકસાન પહોંચાડ્યું. પોલીસે હાઈવે પર તાત્કાલિક પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપ્યા. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 17,22,000 કરતાં વધુ કિંમતનો વિદેશી દારૂનો જથ્થો સહિત બે બુટલેગરોને ઇનોવા કાર સાથે ઝડપી પાડવામાં સફળતા. વડાલી સ્થાનિક પોલીસ સહિત એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ બન્યું હતું. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બંને બુટલેગરોને ઝડપી વિદેશી દારૂ ક્યાંથી લાવ્યા ને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.